જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા સેન્ડ પાઇપર એટલે કે ટીટોડીના પક્ષીની વાર્તા છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે પારસ પથ્થર ટીટોડીના ઈંડામાંથી મેળવવામાં આવે છે. પારસ પથ્થર સેન્ડ પાઇપર પક્ષીના ઈંડામાં જોવા મળે છે. લોખંડને સોનામાં ફેરવે છે, એટલે કે સોનામાં ફેરવાઈ જાય છે. અને આવી વાર્તાઓ ઘણા ગ્રંથોમાં પણ વાંચવામાં આવે છે, જેમાં સ્પષ્ટ લખ્યું છે કે પારસ પથ્થર સેન્ડ પાઇપરના ઈંડામાં જોવા મળે છે. પરંતુ શું તમે ક્યારેય સાંભળ્યું છે કે સેન્ડ પાઇપર પક્ષીને આખરે આ પારસ પથ્થર કેવી રીતે મળ્યો? આની પાછળ એક મોટી પૌરાણિક વાર્તા છે. આજે અમે તમને આ વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ અને આ વાર્તા વિશે એવું કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ આ વાર્તાને ધ્યાનથી સાંભળશે અને તેમાં દર્શાવેલી બાબતો સમજશે, જો કોઈ આનું પાલન કરે છે તો તે વ્યક્તિ અબજો રૂપિયાનો માલિક બની શકે છે, તેનું જીવન બદલાઈ શકે છે. દેવી લક્ષ્મી તેના ઘરે આવશે, તે વ્યક્તિ ક્યારેય ગરીબ નહીં રહે. મિત્રો, વિડીયોની શરૂઆતથી અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. મિત્રો, એક પ્રાચીન સમયની વાત છે. શ્રાવણ મહિનો શરૂ થવાનો હતો અને સેન્ડ પાઇપર પક્ષીઓની જોડે જંગલમાં બેઠી હતી. એ જ જંગલમાં માંદા સેન્ડ પાઇપર તેના બે ઈંડાને જન્મ આપે છે. શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો હતો. માંદા સેન્ડ પાઇપર પક્ષી અને સેન્ડ પાઇપરનો પતિ બંને ખૂબ જ ચિંતિત હતા, કારણ કે તે ઈંડા મૂકવાને ઘણો સમય થઈ ગયો હતો, પરંતુ તે ઈંડામાંથી બચ્ચા બહાર આવતા જ ન હતા. પતિ પત્નીની ખૂબ જ આશા સાથે બેઠા હતા કે જ્યારે ઈંડા ફૂટશે ત્યારે તેમાંથી સુંદર નાના બાળકો બહાર આવશે અને તેમનું જીવન ખૂબ જ ખુશહાલ બની જશે. પતિ પત્ની બંને પોતાના બાળકો વિશે સપના જોઈ રહ્યા હતા, વિવિધ પ્રકારના સપના જોઈ રહ્યા હતા, પરંતુ તેમના ઈંડા પણ ફૂટી રહ્યા ન હતા. આખરે શ્રાવણ મહિનો શરૂ થાય છે અને પતિ પત્ની બંને ખૂબ જ ચિંતિત, દુઃખી થઈ જાય છે. હવે સેન્ડ પાઇપર પર તે તેના પતિને કહેવા લાગે છે કે પ્રિય, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, ઈંડા જન્મ્યાને ઘણો સમય થઈ ગયો છે, પણ ઈંડામાંથી બચ્ચા નીકળતા જ નથી. જો ઈંડા તૂટ્યા હોત તો આપણા બાળકો હવે મોટા થઈ ગયા હોત. ઈંડા તૂટવા માટે કયો ઉપાય કરવો જોઈએ જેથી ઈંડા ખૂબ જ જલ્દી ફૂટે અને બચ્ચા બહાર આવે? પછી સેન્ડ પાઇપર પણ તેની પત્નીને કહેવા લાગે છે, પ્રિય, મારી પાસે પણ આનો કોઈ ઉપાય નથી, કેવી રીતે તૂટે? પતિ પત્ની બંને વારંવાર ઈંડા પર ચાંચ મારે છે, પણ ઈંડા પર કોઈ અસર થતી નથી. તે જ સમયે નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. નારદજી ત્યાં પહોંચ્યા જ્યારે તેઓ માળામાંથી બહાર આવે છે ત્યારે તેમની નજર સેન્ડપાઇપરના ઈંડા અને સેન્ડપાઇપરના પતિ પત્ની બંને પર પડે છે. પછી નારદજી ત્યાં ઊભા રહે છે અને સેન્ડપાઇપર અને તેની પત્ની પોતાની પાસે બોલાવે છે. જ્યારે ટીટોડો પતિ પત્ની બંને નારદજી પાસે જાય છે ત્યારે તેઓ પહેલા તેમને પ્રણામ કરે છે અને પ્રણામ કર્યા પછી તેઓ પોતાનું દુઃખ કહેવાનું શરૂ કરે છે. તેઓ નારદજીને કહેવા લાગે છે કે હે મુનિવર, આપણા ઈંડા મૂક્યાને તો ઘણો સમય થઈ ગયો છે, પણ હજુ પણ ઈંડા ફૂટતા નથી. જો કોઈ રસ્તો હોય તો કૃપા કરી અમને જણાવો. જો અત્યાર સુધીમાં આ આપણા ઈંડામાંથી બચ્ચા નીકળ્યા હોત ને તો આપણા નાના બાળકો મોટા થઈ ગયા હોત. ટીટોડીની આટલી બધી વાતો સાંભળ્યા પછી હવે નારદજી પણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે આ ઈંડામાંથી બચ્ચા કેમ બહાર નથી આવી રહ્યા, આનું કારણ શું હોઈ શકે? પછી નારદજી ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરે છે અને તેઓ એક ઉલ્લેખ વિચારે છે. પછી નારદજી સેન્ડપાઇપર અને તેની પત્નીને કહેવાનું શરૂ કરે છે કે હું તમને બધાને એક ઉપાય જણાવું. હું તમને જણાવી દઉં કે જો તમે લોકો આ ઉપાય કરશો તો મહાદેવ તમારાથી ખૂબ જ ખુશ થશે અને જ્યારે મહાદેવ ખુશ થશે ત્યારે તે તમને એક કિંમતી વસ્તુ આપશે જેનાથી તમે તમારા ઈંડા તોડી શકો છો. નારદજીની વાત આટલી સાંભળ્યા પછી ટીટોડી અને તેમના પતિ બંને નારદજીને કહેવા લાગે છે કે હે મુનિવર, તમે મને જલ્દી કહો કે આ ઉપાય શું છે? છેવટે આપણે બંને પતિ પત્ની ચોક્કસ સાથે મળીને પણ તે ઉપાય કરીશું. ત્યારબાદ નારદજી એક આસન પર બેસે છે. પતિ પત્ની બંને તેમની સામે બેસે છે અને નારદજી ઉપાય કહેવાનું શરૂ કરે છે. નારદજી કહે છે, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને તમે બંને પતિ પત્ની હરિદ્વાર જાઓ. હરિદ્વાર જાઓ અને હરિદ્વાર ગયા પછી દેવાધિદેવ મહાદેવનો કાવડ પૂરા શરીર અને મનથી લાવો અને મહાદેવને પૂરા શરીર અને મનથી પૂરી ભક્તિથી કાવડ અર્પણ કરો. જો તમે લોકો આ કાર્ય પૂરા શરીર અને મનથી કરશો તો મહાદેવ ચોક્કસપણે તમારાથી ખુશ થઈ જશે. પછી ટીટોડી પક્ષી તેના પતિને કહેવાનું શરૂ કરે છે, હે સ્વામી, આપણે હરિના દ્વાર હરિદ્વાર જઈશું અને કાવડ પણ લાવીશું, પણ તે પહેલા આપણે આપણા ઈંડા માટે થોડી વ્યવસ્થા કરવી જોઈએ જેથી કોઈ પણ બીજું પ્રાણી આપણા ઈંડાને નુકસાન ના પહોંચાડે. મિત્રો, હવે તે પક્ષી તેની પત્નીને કહે છે કે પ્રિય, જો કોઈ પણ પ્રાણી આપણા ઈંડાને નુકસાન પહોંચાડે છે તો તેમને તેમ કરવા દો. આજથી અને આ જ ક્ષણથી આપણે આપણા ઈંડા મહાદેવના ભરોસે મૂકી દઈશું. આ ક્ષણથી આપણે કોઈ ઝાડ પર બેસશું નહીં, કોઈ ઝાડ કે છોડ પર આપણા ઈંડા મૂકશું નહીં. આપણે ફક્ત ને ફક્ત જમીન પર રહીશું અને આપણા ઈંડા જમીન પર જ રાખીશું. પતિ પત્ની બંને હાથમાં પાણી લઈને પ્રતિજ્ઞા કરી લીધી કે આજથી આપણે કોઈ ઝાડ પર નહીં બેસીએ, કોઈ ઝાડ કે છોડ પર નહીં બેસીએ અને કોઈ ઝાડ પર ઈંડા પણ નહીં મૂકીએ. આપણે ફક્ત ને ફક્ત જમીન પર રહીશું અને આપણા ઈંડા જમીન પર જ રાખીશું. મિત્રો, એવું કહેવાય છે કે માતાનો આત્મા ખૂબ જ મોટો હોય છે. એક માતા પોતાના બાળકો માટે કંઈ પણ કરવા તૈયાર હોય છે. માતા પોતાના જીવ પણ દાવ પર લગાવી દે છે. પછી ટીટોડી કેટલાક નાના કાંકરા ઉપાડે છે અને તેને ઈંડાની આસપાસ મૂકે છે અને ત્યાંથી ચાલ્યા જાય છે. હવે પતિ પત્ની બંને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયનો જાપ કરતા હરિને દ્વાર હરિદ્વાર પહોંચ્યા. પૂર્ણ ભક્તિ અને પૂર્ણ આત્માથી તેઓ દેવાધિદેવ મહાદેવના નામ જપતા રહ્યા અને હરિદ્વારથી તેઓ કાવડ ઉપાડે છે અને કાવડ ઉપાડ્યા પછી દેવાધિદેવ મહાદેવનું ધ્યાન કરતી વખતે કાવડ લાવે છે અને તેમના નામનો જાપ કરતી વખતે તેઓ કાવડ લાવીને મહાદેવને અર્પણ કરે છે. હવે તેમણે મહાદેવને કાવડ પણ અર્પણ કર્યું, પરંતુ તેમ છતાં પણ તેમની સામે આવ્યું નહીં, તેમને દર્શન પણ આપ્યા નહીં. ફરીથી તે પતિ પત્ની બહુ જ દુઃખી થાય છે અને વિચારવા લાગે છે કે હવે આપણે નારદજીને સૂચવેલા ઉપાય પણ કરી લીધા છે, છતાં મહાદેવ આપણને દર્શન નથી આપી રહ્યા. પછી ટીટોડી પક્ષી તેની પત્નીને કહેવાનું શરૂ કરે છે કે પ્રિય, ગભરાશો નહીં, ચિંતા કરશો નહીં, દેવાધિદેવ મહાદેવ ચોક્કસપણે અમારાથી પ્રસન્ન થશે. હવે અમે દેવાધિદેવ મહાદેવને અગ્ર તપસ્યા કરીશું. હવે પતિ પત્ની બંને ફરીથી પ્રતિજ્ઞા લે છે અને મહાદેવની ગંગો તપસ્યાઓમાં બેસી જાય છે. જ્યારે પતિ પત્ની બંને મહાદેવની ભક્તિમાં બેસે છે ત્યારે શ્રાવણ મહિનાનો છેલ્લો ભાગ ચાલી રહ્યો છે. શ્રાવણ મહિનો પૂરો થવાનો હતો ત્યારે મહાદેવ પ્રસન્ન થાય છે અને તેમની ભક્તિ પૂર્ણ થાય છે અને ભગવાન ભોલેનાથ બંને પતિ પત્નીને દર્શન આપે છે અને ભગવાન શિવ તેમને કહે છે, હે પક્ષીઓ, હું તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છું. તમને જે વરદાન જોઈએ તે તમે માંગી શકો છો. મિત્રો, પછી બંને પતિ પત્ની તેમની આંખો ખોલે છે. એ આંખો ખોલવાની સાથે જ ભગવાન મહાદેવના દર્શન થાય છે. પછી બંને પતિ પત્ની મહાદેવને કહે છે, હે પ્રભુ, અમે બે ઈંડાને જન્મ આપ્યો છે અને તેમને જન્મ આપ્યાને ઘણો સમય વીતી ગયો છે, પણ તે હજુ સુધી તૂટતા નથી. અમને એવું વરદાન આપો કે જેમાંથી આપણે આપણા તે ઈંડા તોડી શકીએ અને આપણા બાળકોને તેમાંથી બહાર કાઢી શકીએ. હે પ્રભુ, જો આપણા ઈંડા ન તૂટે તો પછી આપણે વંશ અહીંયા સમાપ્ત થઈ જશે, આપણો વંશ આગળ વધી શકશે નહીં અને આપણી પ્રજાનું નામ અને નિશાન આ પૃથ્વી પરથી ભૂસાઈ જશે.
તો પ્રભુ, કૃપા કરીને અમને એવું વરદાન આપો કે અમે ઈંડામાંથી આપણા સંતાનોને બહાર કાઢી શકીએ. પછી ભગવાન ભોળેનાથ તે પક્ષીઓને કહે છે, હે પક્ષીઓ, ધ્યાનથી સાંભળો. શ્રાવણના છેલ્લા સોમવારે આપણું વિસલ થશે અને જ્યારે આપણું વિસલ થશે ત્યારે તે બધી ધાતુઓમાં સ્પષ્ટ થશે. તેના જેવી બીજી કોઈ ધાતુ નહીં હોય. તે સૌથી ભારે અને સૌથી નરમ હશે. તેમાં કેટલીક ઔષધિઓ હશે. તેમાંથી કિંમતી રત્નો પણ બનશે. તે વિશ્વનું પણ ભલું કરશે અને જે લોકો તેનું યોગ્ય વિવેક તેઓ લાંબા આયુષ્ય પ્રાપ્ત કરશે. ઘણાને આકાશમાં મુસાફરી કરવાની શક્તિ પ્રાપ્ત થશે. ઘણાનું વિશ્વાસનું ભલું થશે. ઘણાને લક્ષ્મી પ્રાપ્ત થશે. ઘણાને સિદ્ધિઓ પ્રાપ્ત થશે અને તેમાંથી પારસ પથ્થર બનશે, જે લોખંડને સોનામાં ફેરવી શકશે. જો કોઈ માણસ પારસ શિવલિંગ બનાવીને શિવની પૂજા કરે છે તો તે પોતે શિવને મળશે. હે પક્ષીઓ, તમે તેમાંથી પારસ પથ્થર મળશે, જે આપણા વીર્યમાંથી બનશે, એટલે કે પારામાંથી બનશે. તેનો ઉપયોગ તમારા ઈંડા તોડવા માટે થશે અને તેમાંથી લોખંડ પણ સોનામાં ફેરવાઈ જશે. પછી ભગવાન ભોળાનાથ પક્ષીઓને તેની ઓળખ કહે છે, હે પક્ષીઓ, જ્યારે આપણું વ્યય નીકળશે ને ત્યારે લોકો તેને પારો તરીકે ઓળખશે અને જ્યારે તે પાર્વતીજીના રજ સાથે ભળી જશે ત્યારે તે પારસ પથ્થર બનશે. આ પારસ દુનિયાનું ભલું કરશે. તે થોડું ધૂંધળું, થોડું કઠણ હશે. તે લોખંડને પણ સોનામાં ફેરવી દેશે. તમારે ફક્ત આને લઈને તમારા ઈંડા પાસે લઈ જવું પડશે અને ફક્ત ઈંડાને સ્પર્શ કરવો પડશે, ત્યારે જ તમારા ઈંડા ખીલશે અને તમારા બાળકો બહાર આવશે. મિત્રો, આટલું કહીને ભગવાન ભોળાનાથ અદૃશ્ય થઈ જાય છે. જ્યારે શ્રાવણનો છેલ્લો સોમવાર આવે છે ત્યારે દેવાધિદેવ મહાદેવનું વય નીકળે છે અને જ્યારે માતા પાર્વતીજી રજ તેમાં ભળી જાય છે. પછી ધીમે ધીમે તે પારો પૃથ્વીના ગર્ભમાં જાય છે અને પારસ પથ્થર રૂપાંતર થાય છે. હવે ટીટોડી પક્ષી તેને શોધે છે, તેને નીચે ચાંચમાં પકડીને તેના ઈંડા પાસે લાવે છે. પક્ષી તેના ઈંડાને સ્પર્શની સાથે જ તેના ઈંડા ખીલીને ત્યાં ઈંડા તૂટી છે અને તેના બચ્ચા બહાર આવે છે. મિત્રો, આ રીતે ટીટોડી પક્ષીને પારસ પથ્થર મળ્યો. મિત્રો, આ બિલકુલ સાચું છે, એમાં કોઈ શંકા નથી. સેન્ડ પાઇપર ઈંડામાં પારસ સ્ટોન નથી, તેમાં ચોક્કસપણે તે સમાયેલું છે. પછી ટીટોડીના બચ્ચા જ્યારે મોટા થાય છે ત્યારે ટીટોડી તેના બચ્ચાઓને આ પારસ પથ્થર વિશે કહે છે. એવું કહેવામાં આવે છે કે આ રહસ્ય ફક્ત ટીટોડીના પક્ષી જાણે છે. તે પોતાના બાળકો સિવાય બીજું કોઈ પ્રાણી તેના વિશે ખબર પડવા દેતું પણ નથી. પ્રિય દર્શકો, ઘણા લોકો એવું માને છે કે સેન્ડ પાઇપર પક્ષી પારસ પાત્રનો ટુકડો તેના માળામાં છોડી દે છે, પરંતુ આવું નથી. પક્ષી પારસ પાત્ર ખૂબ જ કાળજીપૂર્વક લાવે છે અને તેના ઈંડાથી તેને સ્પર્શ કર્યા પછી તે પાછું એવી સુરક્ષિત જગ્યાએ મૂકી દે છે જ્યાં કોઈ માણસ અથવા પક્ષી પણ પહોંચી શકતું નથી. ઘણીવાર એક વાત નોંધ હશે કે અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ બધા રાત્રે આરામ કરે છે અને જે પ્રાણીઓ દિવસે આરામ દરમિયાન જોઈ શકતા નથી, જેમ કે ઘુવડ, ચામાચીડિયું વગેરે એવા પક્ષીઓ જે દિવસ દરમિયાન જોઈ શકાતા નથી, તેઓ દિવસ દરમિયાન આરામ કરે છે અને રાત્રે ફરે છે અને અન્ય પ્રાણીઓ પક્ષીઓ રાત્રે આરામ કરે છે અને દિવસ દરમિયાન અહીં ત્યાં ફરે છે. પરંતુ સેન્ડ પાઇપર એ પક્ષી એક એવું છે જે ના તો દિવસ દરમિયાન આરામ કરે છે કે ના તો રાત્રે, તે હંમેશા સજાગ રહે છે, કારણ કે તેને ઘણીવાર ચિંતા રહે છે કે કોઈ તેનું પારસપત્ર ચોરી શકે છે. એવું પણ કહેવામાં આવે છે જ્યારે તેની આંખો જાગતા રહેવાથી થાકી જાય છે અને આંખોથી આંસુ આવવા લાગે છે ત્યારે તે જ પારસ પથ્થર તેની આંખો પર લગાવે છે, પરંતુ તેની આંખો ફરીથી સ્વસ્થ થઈ જાય છે અને ફરીથી આ પક્ષી ઘણા મહિનાઓ સુધી પારસ પથ્થરનું રક્ષણ કરે છે અને ઊંઘતો પણ નથી. ભગવાન શિવની આપેલા વરદાન પ્રમાણે ટીટોડી પારસ પથ્થર અત્યાર સુધી કોઈ માનવીએ મેળવી શક્યું પણ નથી અને આગળ પણ મેળવી શકશે પણ નહીં. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. તો જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ.